ગૃહમંત્રી પધારી રહ્યા છે જગદીશભાઈ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખ બન્યા પછી ભારતીય જનતા પાર્ટીના પ્રથમવાર આવી રહ્યા છે બિહારના ઇલેક્શન પછી ગુજરાતની ધરતી ઉપર વિશ્વનું અને દેશનું રોગપી નેતૃત્વ વડાપ્રધાન નરેન્દ્રભાઈ આપ જાણો છો એ પ્રમાણે નર્મદા ડેડીયાવાડા હમણાં જ બે દિવસ પહેલાં પધાર્યા હતા અમિતભાઈ શાહે પણ જે પ્રકારે નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે બિહારમાં ચૂંટણીની જે વ્યવસ્થાઓ ગોઠવી મેનેજમેન્ટ કર્યું સતત માની વડાપ્રધાનજીનું માર્ગદર્શન અને એમ કહું કે નરેન્દ્રભાઈ માટેની અપ્રિતમ શ્રદ્ધા બિહારની જનતાએ બતાવી છે દેશનું એનડીએનું નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીના અમારા સર્વસ્વીકૃત નેતા નરેન્દ્રભાઈ કરી રહ્યા છે સંપૂર્ણ ભરોસો મૂકીને કોઈએ કલ્પના ન કરી હોય એવો વિજયશ્રીને જનતાએ વરાવ્યા છે વિશ્વાસ મૂક્યો છે જનમત એ બિહારનો આ પ્રકારે આટલા વર્ષ પછી પણ મેળવો હોય અઘરો હતો નરેન્દ્રભાઈ માટેનો આ ખૂબ મોટો ભરોસો એ અમારા માટે ખૂબ મોટી જવાબદારી છે પણ અમારે ખુશી છે કે એમની સાથે રહીને એમના માર્ગદર્શન નીચે કામ કરતા અમિતભાઈ શાહ એ પ્રથમવાર મને એવું લાગે છે પણ બિહાર પછી સૌ પ્રથમવાર ગુજરાતમાં આવી રહ્યા છે એ પણ ભાવનગરની ધરતી ઉપર આવી રહ્યા છે વીસ તારીખે ત્રણ વાગે ભારતીય જનતા પાર્ટી ભાવનગર જિલ્લા ગ્રામ્ય જિલ્લા માની દિગ્વિજયસિંહના નેતૃત્વમાં બનેલું કાર્યાલય શહેર ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ કુમારભાઈ બંને પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા વિનંતી થઈ હતી જગદીશભાઈને પણ માની ગૃહમંત્રીને પણ કે કાર્યાલયનું ઓપનિંગ કરે ને કાર્યકર્તાઓને માર્ગદર્શન કરે વિશેષ રીતે જગદીશભાઈ દરેક જિલ્લામાં જઈ રહ્યા છે એમનો અભિવાદન સમારોહ અમારી વિનંતી પાર્ટીની બંને પ્રમુખોની અને કાર્યકર્તાઓની ધ્યાને રાખીને એમણે સ્વીકારી છે અમિતભાઈના અધ્યક્ષસ્થાને માની જગદીશભાઈનું પણ એક અદકેરું અભિવાદન કાર્યકર્તાઓના માધ્યમથી થવાનું છે હજારોની સંખ્યા આ કાર્યક્રમમાં જોડાવાની છે અનેરો ઉત્સાહ છે ખેલકૂદના શ્રમરોજગાર મંત્રી ભાવનગરનું ગૌરવ પોરબંદરના સાંસદ માની બેન શ્રી નિમુબેન અમારા પ્રભારી મંત્રી કૌશિકભાઈ સૌ ધારાસભ્યશ્રીઓ પણ એમાં ઉપસ્થિત રહેવાના છે નારી ચોકડી ખાતે બપોરે ત્રણ વાગે આ કાર્યક્રમ યોજાવાનો છે બોમ્બેથી સીધા જ હાલમાં જે કાર્યક્રમની સૂચના મળી છે એ પ્રમાણે એરપોર્ટે માનની અમિતભાઈ આવવાના છે અને ત્યાં એમનું ઢોલ નગારા સામૈયા પણ કરવામાં આવશે અને એ પ્રકારે રંગારંગ રીતે કાર્યાલયનું ઓપનિંગ કરીને કાર્યક્રમ સ્થળ બાજુમાં છે ત્યાં માનની અમિતભાઈનું માર્ગદર્શન મળશે જગદીશભાઈનું સન્માન સમારોહ અને એમનું પણ માર્ગદર્શન એ કાર્યકર્તાઓને ત્યાં મળવાનું છે નવા જોંગ અને ઉમંગ ઉત્સાહ સાથે કાર્યકર્તા એ ફીડમાં જનતાનો પુનઃ એકવાર વિશ્વાસ પ્રાપ્ત થાય આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જિલ્લા તાલુકા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકામાં એ પ્રકારનું ઉત્સાહ એ પ્રકારનું માર્ગદર્શન આગામી સત્યાવીસની ચૂંટણીનો પાયો પણ એ બિહારે નાખી દીધો છે સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોગડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ ના રોજ મિશ્રિત તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યોવાળા પુઠા ખૂબ જ વ્યાજબી ભાવે 3 સાઈઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ 8758640270 તેમજ નાઇન એઈટ ટુ થ્રી ડબલ ટુ એટ સિક્સ